આજનું વાતાવરણ જ કેવું છે, વાદળછાયું, ગમે એવું જ નહીં. વરસાદ પડું પડું થઈ રહ્યો. How are you, my friend?
What's up, buddy? How are you?
Good.
Can I play those?
California.
California, huh?
Too much fire.
Too much. Cheap property now. Go buy cheap property.
Yeah. How many helicopter in Yeah.
Over there? Yeah, they don't have enough.
No.
And people, the other states are bringing their helicopters in.
Oh, maybe 600, 1600 helicopter right now working.
Yeah, and Manchester Fire Department's going down.
24 hours. Yeah, all fire department, they go down here.
Yeah.
Yeah. Too much. Yes, first time. This first time, snow, right now fire, no, you know?
Yeah, it'd be good to buy property right now, right?
Yeah.
$16?
No.
Yeah.
Two time? Some $12 all over.
2, 4, 6, 8. No, they were supposed to be singles.
Yeah, all two time?
You got 4 of them here?
Four, yeah.
120, right? That's... You didn't do this one. You didn't do this one.
Okay, again?
Yeah, so it should be $16, right?
Yeah.
Right?
Yeah, $16.
<laughs> All right. <laughs>
Yeah. Thank you. Good luck, my friend.
Thank you, buddy.
Have a good night. Good luck.
You too.
કસ્ટમરો સાહેબ આવો ને તો બધા એમ જ કહે કે પહેલી વખત આવું યુએસએમાં આગ લાગી આટલી બધી એમ. પહેલી વખત, પહેલાં આની પહેલાં લાગેલી નહીં કઈ વખત આટલી બધી મોટી આગ એમ. આટલું બધું કેનેડાથી, મેક્સિકોથી બધી ફાયર ફાઇટર બધા મંગાવ્યા છે કે જે વિમાનો એ બધું ત્યાં મેક્સિકોથી, કેનેડાથી પણ આવેલું છે ફાયર ફાઇટર. મેક્સિકોથી પણ ખાસા બધા એવા ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યા ત્યાં રાહત બચાવ કાર્યમાં, પણ તો પણ આગ બુઝાતી નહીં. બહુ બધી આગ લાગી એમ. નુકસાન એ બહુ મોટું છે, બહુ મોટું નુકસાન છે. 1150 લાખ ડોલર સમથિંગ છે, એટલું બધું નુકસાન છે. સાહેબ, તમને કેવું લાગે છે? આ કેટલા વાગ્યા છે અત્યારે હાલ? 8-9 વાગે એવું લાગે છે ને? પણ ના, હજી 5 જ વાગે સાંજના 5 જ વાગ્યા. પણ જો કેવું થઈ ગયું, એકદમ અંધારગોટ. સ્નો ચાલુ થઈ ગયો. બતાવતું નહોતું સ્નો અને ચાલુ થઈ ગયો. સવારે કેવું વાતાવરણ હતું, અત્યારે તો એકદમ સાંજ પડતા બદલાઈ ગયું વાતાવરણ. એનું ક્યારે બદલાય કોઈ નક્કી જ નહીં હોતું ભાઈ, ગમે ત્યારે બદલાઈ જાય. હા, સ્નોનું જો હું વિડીયો, એટલું બધું કોલ્ડ નહીં વાતાવરણ, સ્નો ચાલુ છે. જે આવે એની જ વાતો કરે છે કે અહીંયા સ્નો આટલું બધું પડે છે, કેલિફોર્નિયામાં થોડું પડે તો સારું કે બધું ઓછું થાય આગ, પણ આગ જબર લાગેલી છે. સાહેબ, બધી જ ચેનલોની અંદર, આપણે ઇન્ડિયન બધી જ ચેનલોની અંદર એક જ ન્યૂઝ હાલ ચાલી રહી, એક જ ન્યૂઝ કે કેલિફોર્નિયામાં આગ લાગી અમેરિકામાં, એ જ ન્યૂઝ. જો હું બતાવું, ન્યૂઝ 18 ઇન્ડિયા, આર ભારત, આર ભારત, બધી જ ચેનલો ઉપર. સાહેબ, બે દિવસ સાહેબ હજુ બરફ ઓગળતો નહીં. જુઓ, મેં પરમ દિવસે બતાવ્યો હતો ને કાલે બતાવ્યો હતો તમને, બરફ બધું એમના એમ જ છે. બીજા ફ્લોરમાં આવ્યા છે ભાઈ, પણ જોઈ લે મોટું મોટું. ફૂલ વિડીયો હું પાછળથી બનાવી યાર હતો. આ તો ખાલી જોઈએ મોટું મોટું, આગું પાછું કરવા જેવું હોય ધક્કા મારી દઈએ. ભરવાનું તો કાલે ભરશું હરખું.
ચલો, બિયર કુલરનો હું ફૂલ વિડીયો બનાવી. નેક્સ્ટ મારો વિડીયો જોજો, બિયર કુલરનો હું મસ્ત વિડીયો ફૂલ બનાવી. આ તો ખાલી જોવા જ આવો તો મારવા શું શું છે, આગુ પાછું કરવા જેવું હોય. કાલ ડિલિવરી આવશે. આ તો કોઈ હ નહીં, આ તો બધું ભરવાનું છે ને, કાલ ડિલિવરી આવશે એટલે બધું ખાલી. હાલ તો બધું ખાલી હે. જે જરૂર હોય તો હોત નહીં, નહીં જરૂર એ બધું પડ્યું હે. આ અંદરથી હું બતાવું કુલરની અંદરનું. આ તો ફૂલ વિડીયો બનાવે, આ તો ખાલી મોટું મોટું જોઈએ. ઠંડુ એમ જેવું હોય ભાઈ, બહુ ચિલ્ડ અંદર તો. અમેરિકામાં હાલ અભી કેલિફોર્નિયામાં તમે જોયું હશે ન્યૂઝ, કેવી હાલત થઈ છે જોરદાર. બહુ બધું નુકસાન છે. પહેલી વખત આટલું મોટી આગ લાગી. એ બધા કસ્ટમરો આવે ને તો બધા એવું જ કહે, અને ન્યૂઝમાં રોજે રોજ ચાલુ ને ચાલુ હોય કે આટલી બધી આગ પહેલી વખત લાગેલી છે. આવી આગ લાગી નહીં કદી. આ તો ભાઈ એવું છે, સમય સમયની વાત છે. અત્યારે હાલ ગમે તે હોય, સ્નોનું વાતાવરણ હોય છતાંય આટલો બધો જો આગ લાગતી હોય, હવે કુદરતી કારણોસર લાગી તો આપણને ખબર નહીં હચેતના લાગી જાય. ઠંડી મજબૂત છે, પવન પવન. સાહેબ, આગ લાગી ને આગની અંદર નુકસાન કેટલું બધું છે, કરોડો રૂપિયાનું નુકસાન છે. એની અંદર 1 લાખ પબ્લિકને તો ખાલી સ્થળાંતર કરાવી દીધું હોય અને 2 લાખ લોકોને કહી દીધું, વોર્નિંગ આપી દીધેલી છે કે ભાઈ જગ્યા ખાલી કરી દેજો. તો વિચાર લો કેવી ભયાનક આગ હશે. અને એના માટે હેલિકોપ્ટર, ફાયર ફાઇટરની બધી ટીમો અને શું મેક્સિકો અને કેનેડાથી બોલાવી છે, કારણ કે શું અહીંયા અમેરિકાની મોટાભાગની બધી ટીમો એકણ ઉતારેલી છે, છતાંય ઓછો પડે ફોર્સ. હેલિકોપ્ટરને બધું હવાઈ જહાજ અને સ્ટીમરથી મદદ થઈ શકે એટલું બધા પ્રયત્ન કરી રહ્યા છે, પણ તોય આગ બુઝાતી નહીં. આજે 5 દિવસથી આવ્યું, તો વિચારો કેટલી ભયાનક આગ લાગી છે. એની અંદર નુકસાન સાહેબ હે ને 12.5 લાખ ડોલરનું નુકસાન છે હાલ બી, હાલના આંકડા પ્રમાણે. હવે પાછળથી જે થાય ખરું, પણ હાલ તો એટલું નુકસાન બતાવી જ રહ્યા, 12.5 લાખ ડોલર, કરોડ લાખ ડોલરનું. એટલે વિચારો કેટલું થયું એ. એટલે બહુ જોરદાર છે એમ કહું.
આગની અંદર સાહેબ ને આ બધા અભિમાન નહીં કરતા કે હું મોટો, હું મોટો, બધાનું અભિમાન નીકળી ગયું સાહેબ. કારણ કે ત્યાં જે મોટા મોટા અભિનેતા અને અભિનેતા, બોલિવૂડના બધા સ્ટાર સ્ટાર ત્યાં રહેતા હતા ને ઘરો, એ બધાના ઘરો કરોડો રૂપિયાના ઘરો બળાઈને ખાખ થઈ ગયા. એક સૌથી એક જોરદાર મોટી હવેલી, હવેલીની કિંમત કેટલી હતી એ બળીને ખાખ થઈ ગયું હો. એની કોઈ કિંમત, એ હવેલીની કિંમત 11.5 લાખ ડોલર હતી. એટલે વિચાર લો તમે સાહેબ કે કેટલું મોટું, કેટલા કેટલા કરોડનું ઘર હશે. એટલે આ બધા અભિમાન કરે ને એ કોઈ દિવસ ના કરાય, કારણ કે કયા દિવસે કોનો કોનો ટાઈમ બદલાવાનો કોઈને કશી ખબર હોતી નહીં. આ વિચારો કે તમે આ હાલ બી 11.5 લાખ ડોલરનું નુકસાન થયું, એ ભાઈ કેટલું બધી પ્રોપર્ટી વસાવીને બેઠો છે, પણ એક જ ઝપટમાં બધું પતી ગયું ને. એટલે કોઈ દિવસ ભાઈ અભિમાન ના કરાય, ઘમંડ ના કરાય. ટાઈમ હવનો એ આવતો જ હોય. એટલે આજ મારો તો કાલ તમારો, પણ આવે તો ખરો જ. ઇન્ડિયાની કરન્સી પ્રમાણે ગણવા જઈએ ને સાહેબ, તો 10,770 લાખ કરોડનું નુકસાન છે ભાઈ. વિચારો તમે, જેટલા બધા એ ખાલી ઘરનું, એ ઘર જતું રહ્યું ને, એ ઘર હળગી ગયું, એ ઘરમાં જ એટલા એટલા પૈસા લોસ થઈ ગયેલા એ ભાઈના. એટલે સાહેબ, કદી અભિમાન ઘમંડ નહીં કરવાનો. આ અભિમાન તો કોઈને રહ્યું ને કે રહેવાનું એ નહીં સાહેબ. કારણ કે વિચારો તમે, આ આટલા મોટા ઘર એવા ઘર જતા રહેતા હોય એક રાતમાં, તો આપણી તો કોઈ વેલ્યુ નહીં. કોઈ અભિમાન કરો ને એ કોઈ દિવસ ટકતું નહીં. એમાં એક લોસ એન્જલસ કરીને જે સિટી છે ને, એની અંદર બહુ બધું નુકસાન છે સાહેબ, બહુ બધું એટલે ખાસા બધું. આ હાલ જે હું હવેલી કહું ને, એ હવેલી એના અંદર જ આવેલી છે અને એક્ટરોના ઘર પણ એના ત્યાં જ છે. બધાના બધી ખાક થઈ જાય ઘર. એટલે સાહેબ, અત્યારે બહુ સિચ્યુએશન ટાઈટ છે. ઓછા પૂરતું હતું ત્યાં જ હવાએ પાછો 160 કિલોમીટર ઝડપે પવન હવાની એ કણીઓ ફૂંકાવાનો હતો. તો વિચારો સાહેબ કે આ તો વાગ્યા ઉપર મેઠું ભભરાવા જેવું થયું છે કે એટલી બધી આગ લાગી, કંટ્રોલ થતી નહીં, છતાંય પાવ પવન. એટલે કેવી રીતે એને કંટ્રોલ કરવી એ જ પેલો તો પ્રશ્ન. પણ મારે તો આ બધું વાતમાં એક જ કહેવું હોય કે સાહેબ, ગમે તેવું હોય, અભિમાન કરાય ના. કારણ કે આ જે પેલું કીધું ને કે એક્ટર પેલા ઘર બળી ગયું 11.5 લાખ કરોડનું, બસ સાહેબ, એવું એ સિચ્યુએશન છે. કોઈના પૈસા ક્યાંય રહેવાના નહીં સાહેબ, બધાને અહીંયા મૂકીને જ જવાનું હોય. એટલે સાહેબ, બધાને એવું લાગતું હોય ને કે હું મોટો, હું આનું આમ કરી દઉં, આનું આમ કરી દઉં, પણ સાહેબ, એક દાડો જે પરિસ્થિતિ ખરાબ આવે ને એ દિવસે જ ખબર પડે કે કોકને આપણે આવું બોલેલા શબ્દો આપણને આપણા પાછા વાગે સાહેબ. કારણ કે આવું હોય તો હાલ બધાનો ટાઈમ સરખો હતો નહીં. આજ આમ હાલ બી ના થયું કેલિફોર્નિયામાં. કદાચ સાહેબ ગમે તે મહાસત્તા હોય, પણ અત્યારે કશું કરી શકતી નહીં.
આ વિડીયો મારો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવો. Thank you. જય માતાજી મારા ભાઈઓ. અને મારા નેક્સ્ટ વિડીયો આવો એની રાહ જુઓ. મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં મારા વાલા. જય માતાજી.